Good evening, praise the Lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાવ. ફરી એકવાર સાંજના સમયમાં તમે અને હું તેમનું પવિત્ર અને રૂડું નામ લેવાના માટે તેઓની સમક્ષ નમી શક્યા છે. હાલેલુયા. આ ખાતરી છે કે તેમણે આખો દિવસ આપણી રક્ષા કરી છે, આપણને સહાય કરી છે, આપણને મદદ કરી છે, આપણને મૂકી દીધા નથી, આપણને છોડી દીધા નથી. Hallelujah, praise the lord. અને હજી પણ તેઓની પવિત્ર હાજરી તમારી અને મારી સાથે બનેલી છે. દિવસ દરમિયાન ઘણા કલાકો સારા હતા, ઘણા નબળા હતા, ઘણા કલાકો દુઃખદાયક હતા. હતાશા, નિરાશા, દુઃખ, આનંદ વચ્ચે દિવસ પસાર થયો, પણ સર્વમાં પ્રભુએ આપણને સંભાળ્યા, બચાવ્યા, આપણને દોરવણી આપી, આપણી રક્ષા કરી, આપણા પર દયા કરી. હાલેલુયા. તેના માટે જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. Hallelujah, praise the lord. અને હજી પણ દિવસ તો પૂરો થયો નથી, ત્યારે પ્રભુ દિવસના અંત ભાગમાં પણ આપણી સાથે છે, આપણી સંભાળ લઈ રહ્યા છે, આપણી કાળજી લઈ રહ્યા છે, આપણી ચિંતાઓ, આપણી મુશ્કેલીઓ દૂર કરી રહ્યા છે, આપણી જરૂરિયાતો પૂરી પાડી રહ્યા છે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાઓ, પ્રભુની સ્તુતિ થાઓ અને પ્રભુની સ્તુતિ થાઓ. ખરેખર મિત્રો, જ્યારે વચનો વાંચીએ છીએ, વચનો સાંભળીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, ત્યારે વિશ્વાસ વધારે મજબૂત બને છે, વધારે મજબૂત બને છે, સ્ટ્રોંગ બને છે. જેમ કે જો હું આજે સવારથી સાંજ સુધીમાં જે એક છેલ્લી બાબત છે એને મનમાં યાદ રાખું છું, દિવસ દરમિયાન નાની નાની પળોમાં જ્યારે પણ યાદ આવી જાય, પ્રભુ આપશે એ વિશ્વાસ કરું છું.
કેમ કે મારે પ્રભુની પાસે માંગવાનું છે, પ્રભુની પાસેથી લેવાનું છે અને પ્રભુ એને આપવાનું કઈ રીતે છે એ પ્રભુના હાથમાં છે. Hallelujah, praise the lord. પણ જો આપણે કોઈક બીજા એવા જેને જગત ઓપ્શન શબ્દો વાપરે છે, આપણા મગજમાં એવા જાત જાતના ઓપ્શન્સ આપણે વિચારીશું તો આપણી નિરાશા વધતી જશે, આપણી નિરાશાઓ વધતી જશે. હાલેલુયા. મેં ઘણી વાર કહ્યું છે કે ઘણા એવા મજબૂત હાથો કે જે ઈશ્વરના ધોરણ પ્રમાણે નહીં પણ જગના પ્રમાણમાં બહુ જ સમૃદ્ધ હતા, સંપત્તિ કે નાણાં સાથે, પણ એ લોકોને પણ જે કહેવાનું હોય એ બાકી રાખ્યું નથી કે તમે આ જીવન જીવો છો એ ઈશ્વરને યોગ્ય નથી. અને ઘણી બધી વાર એવા લોકો નારાજ થઈને જતા પણ રહ્યા છે, જતા રહ્યા નહીં, જતા રહ્યા જ છે. પણ જે પ્રભુનું વચન છે, જે માણસ પ્રભુના વચન પર ટકી રહે છે, હાલેલુયા, જે સેવક પ્રભુના વચન પર ટકી રહે છે, જે કુટુંબ પ્રભુના વચન પર ટકી રહે છે, હાલેલુયા, એ ગમે તેવી મુશ્કેલીઓમાં, દુઃખોમાં પાછો પડશે નહીં. જેમ કે પ્રભુએ બે બાબતો સરસ જણાવી છે કે એક મૂર્ખ માણસે રેતી પર ઘર બાંધ્યું અને કહે છે રેલ આવી, વાવાઝોડું આવ્યું, પવન આવ્યો, વરસાદ પડ્યો અને ઘર તૂટી ગયું, તણાઈ ગયું, વિખરાઈ ગયું. કે છે એક ડાયા માણસે જે ઉપમા આપી છે, એણે ખડક પર ઘર બાંધ્યું. હાલેલુયા. અને વાવાઝોડું આવ્યું, પવન આવ્યો, વરસાદ વરસ્યો, રેલ આવી, પણ એ ઘરને કંઈ નુકસાન થયું નહીં. એ ઘર ચટ્ટાનની સમાન ઊભું રહ્યું. કહેવાનો મતલબ એવો છે વાલા મિત્રો, કોઈની નિંદા નહીં, પણ તમે અને હું પ્રભુ ઈસુ ખ્રિસ્તને અનુસરીએ. હાલેલુયા. હું તો ઘણીવાર એવું પણ કહું છું, ભાઈ મારી મિનિસ્ટ્રીને નામ તમે અનુસરશો, પ્રભુને અનુસરો. પ્રભુ એ જ આપણા સાચા માર્ગદર્શક છે. અમારું કામ તમારા માટે પ્રાર્થના કરવાનું છે, તમને બળ આપવાનું છે, તમને ઊભા કરવાનું છે, પ્રભુમાં તમને માર્ગ દેખાડવાનું છે. પણ તારણ વ્યક્તિગત છે. તમે બદલાશો, તમે પ્રભુનો સ્વીકાર કરશો તો તમારું તારણ થશે. ખાલી મારી મિટિંગ એટેન્ડ કરવાથી કશું નહીં થાય.
અને આવી વાતો કડવી લાગે છે, પણ આ એક સનાતન સત્ય છે વાલા મિત્રો. આ એક સનાતન સત્ય છે કે આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ. પ્રભુ આપણા જીવનના ખડક હોવા જોઈએ. આપણે તારણ પામેલા હોવા જોઈએ. અને જ્યારે તારણ પામીએ છીએ ત્યારે નવી આંખો, નવી જીભ અને નવા કાન આપણને જરૂરથી મળવા જોઈએ. નહીં તો એ જ જૂની આંખો, એ જ જૂના શબ્દો અને એ જ જૂના વિચારો કાનમાં સંભળાવાના છે. હાલેલુયા. જો કોઈ માણસ બદલાતું નથી, આત્માને પાણીથી કોઈ જન્મ્યું ના હોય તો નહીં કે છે ને પ્રભુ. હું પેલા બીજો માણસ શું કે છે કે હવે આટલી ઉંમરે મારા માના પેટમાં પાછો જઈને કેમનો નવો જન્મ પામું? પણ નવો જન્મ માટે કે છે આત્મા અને પાણીથી બાપ્તિસ્મા પામવાની જરૂર છે. જૂનું જીવન આપણા જીવનમાંથી ખલાસ થઈ ગયેલું હોવું જોઈએ. પાઉલ કહે છે કે હું ખ્રિસ્તની સાથે વધસ્તંભે ટીંગાઈ જાઉં છું. હું વધસ્તંભે ટીંગાઈ જાઉં છું, મતલબ મીન્સ કે હવે હું મારી જાતને પ્રભુના જેવો બનાવું છું. એ કહે છે મારી દોડ સ્વર્ગની તરફ, નિશાન, સ્વર્ગની નિશાની તરફ છે. પાઉલ પોતે કહે છે મારી તરફ જુઓ. પાઉલ કહે છે મને ફોલો કરો. Praise the Lord. પ્રેરિતોમાં કહેનાર તેઓ એકલા જ છે. તેઓ એટલા પરફેક્ટ હતા અને એમનું જીવન એવું શુદ્ધ અને પવિત્ર હતું. Hallelujah, praise the Lord. Paul એમના જીવનની અંદર કે છે કે મેં મારી દોડ પૂરી કરી છે, મેં મારી દોડ પૂરી કરી છે. સત્યતાથી, સચ્ચાઈથી, ખાતરીપૂર્વક તે કહે છે મેં મારી દોડ, મતલબ જેમ પ્રભુ કહે છે યોહાનના પુસ્તકની અંદર કે મારા બાપે મને જે જવાબદારી આપી હતી એ મેં બધી પૂરી કરી છે, જે એમની ઈચ્છા હતી એ બધી પૂરી થઈ છે. અને પાઉલ પણ કહે છે મને એમને જેને માટે બોલાવવામાં આવ્યા હતા, જે દુઃખ સહનને માટે અને એ મરણને માટે, એ માટેની બધી જ એમની તૈયારીઓ પૂરી થઈ ગઈ છે. પાઉલ જ્યારે એ લોકોને કહે છે કે તમે મને છેલ્લી વાર મળ્યા છો, ફરીથી તમે મારું મોં કદી જોવાના નથી, ત્યારે લોકો રડે છે. Praise the Lord. આપણે પણ એવા વિશ્વાસમાં મજબૂત બનીએ, પ્રભુ ઈસુને આપણા ખડક તરીકે આપણા જીવનમાં રાખીએ, ખડક પર ઘર બાંધીએ અને ત્યારે યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. વચન પ્રમાણે કોઈ ઘર આશીર્વાદ વગર બાકી રહેનાર નથી. હાલેલુયા, પ્રેઝ the lord. આવો સાંજના સમયે આપણે આગળ વધીએ.
વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અમે એવા ઈશ્વરની સ્તુતિ કરીએ છીએ કે જે કદી બદલાના નથી, જેઓ વર્ષોના વર્ષથી એવા ને એવા જ છે, અનાદિકાળથી અનંતકાળ સુધી જે પ્રભુ છે, જે આલ્ફા અને જે ઓમેગા છે. હા, એવા પ્રભુની સ્તુતિ કરતા, આરાધના કરતા, જે માર્ગ તથા સત્ય તથા જીવન છે, જે જીવનની રોટલી છે, જે જીવનનું અજવાળું છે, એવા પ્રભુની સ્તુતિ કરતા, આરાધના કરતા, વાલા પિતા, તમારા પુત્ર પ્રભુ ઈસુના નામમાં અમે તમારી આગળ નમી જઈએ છીએ. દિવસ દરમિયાન અમારી સંભાળને માટે, અમારી કાળજીને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને તમારી જે દયા અને કૃપા અમારા પર રાખી છે પ્રભુ, અને અમને કોઈ સારાવાનાની ખોટ કે અછત પડવા દીધી નથી, માટે અમે તમારો વિશેષ આભાર માનીએ છીએ. હવે આગળના કલાકોમાં પણ તમે અમારી સાથે રહો, જેમ દિવસે તમે અમારી સાથે હતા પ્રભુ, હવે એમ સાંજના વખતમાં અને આગળ રાત્રિના સમયમાં પણ તમે અમને આગળ દોરજો, ચલાવજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ પિતા. રાત્રિમાં રક્ષણ પણ કરજો પ્રભુ પિતા. અને જેઓ મુસાફરીમાં છે પ્રભુ, તેઓને મુસાફરીમાંથી સલામત લાવજો પાછા. જેઓ હજી દુઃખી છે, હતાશ છે, નિરાશ છે પ્રભુ, તમારા જવાબની રાહ જોઈ રહ્યા છે, તેઓ તેમની પ્રાર્થનાઓનો જવાબની રાહ જોઈ રહ્યા છે, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ તમે તેમની પ્રાર્થનાઓના ઉત્તર બનજો. અને જે કંઈ અયોગ્ય બાબતો છે પ્રભુ, ખરાબ બાબતો છે પ્રભુ, બધી બાબતો તમે તેમના ઘરમાંથી, તેમના જીવનમાંથી દૂર કરજો પ્રભુ. ખાસ પ્રાર્થના કરીએ છીએ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય વહેલું આવો પ્રભુ પિતા. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છે અને કોઈનો આત્મા નાશમાં ન જાય પ્રભુ. જેઓ બદફેલીમાં છે, દારૂના વ્યસનોમાં છે પ્રભુ પિતા, અને લગ્નને માન યોગ્ય ગણ્યું નથી અને તમને અપ્રિય બાબતોથી જોડાયેલા છે, ત્યારે પ્રભુ તમે તેમને પાછા લાવજો, પસ્તાવી હૃદય આપજો, નાશ ન થાય અને માટે પ્રભુ તેમનો બચાવ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, જેઓ માંદા છે પ્રભુ, હોસ્પિટલમાં છે, જીવલેણ રોગોથી પ્રભુ અત્યારે પ્રભુ અસરગ્રસ્ત છે પ્રભુ, અમારી જાણ બહાર છે કે પ્રભુ કફોડી પરિસ્થિતિમાં છે પ્રભુ, દયાજનક પરિસ્થિતિમાં છે, મદદને માટે તરસી રહ્યા છે પ્રભુ, ત્યારે એવી જગ્યા પર તમે મુલાકાત લો, તમારા દૂતોને મોકલો, તમારા લોકો દ્વારા તમે તેમને સહાય કરો, મદદ કરો, તેમના રોગોમાંથી તેમને સાજાવવું પડે. જ્યાં ડૉક્ટરો પ્રભુ ઈલાજ કરી શકતા નથી એવી જગ્યા પર પ્રભુ અમે તમારો રક્ત લઈએ છીએ પ્રભુ, તેમના પાપોની માફી આપો અને ગીતશાસ્ત્ર 103 પ્રમાણે તમે તેમના રોગોને મટાડો એવી પ્રાર્થના કરી છે. દરેક આ સંગતમાં જે વિશ્વાસ કરે છે તેઓ સાજા થાય તમારા નામમાં એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો પ્રભુ જે અત્યારે પ્રભુ તમારા લોકોના ઘરોમાં છે પ્રભુ, પતિ પત્નીના લડાઈ ઝઘડા છે, અશાંતિઓ છે, મિલકતના લડાઈ ઝઘડા છે પ્રભુ, એ બધી બાબતો દૂર થાય પ્રભુ, શાંતિ થાય અને બધા એક બને, એક મન એક ચિત્ત ના થાય એવું તમે થવા દો. જેઓ જેલવાસમાં છે, કારાવાસમાં છે પ્રભુ, તેઓને તેઓના માટે અને તેમના કુટુંબ માટે પણ પ્રાર્થના કરે છે પ્રભુ. તમારી મોટી દયા અને કૃપા રાખો પ્રભુ, અને તેમના વાલાઓને તમે બહાર લાવો અને તેમના ઘરોમાં સ્વર્ગીય આનંદ પ્રભુ ઉમટી ઉઠે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, આનંદથી તેમના ઘરો ભરાઈ જાય, તમારી મોટી દયાની કૃપા જોઈ શકે બધા, એવું તમે થવા દેજો પ્રભુ. દરેકના રોજગાર, નોકરી, ધંધાને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. આવકના સાધનોને આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ જોબ નથી તેમને જોબ આપજો. જોબમાં જે જગ્યા પર ઉપરી અધિકારીઓની હેરાનગતિ છે પ્રભુ, ત્યાં શાંતિ આપજો પ્રભુ. એવા હેરાનગતિ કરનાર લોકોના મનોને તમે શાંત કરજો પ્રભુ. અમને સતાવનારાના મન બદલજો અને અમારા બંધ દરવાજાઓ પ્રભુ તમે ખુલ્લા કરજો. જે આશીર્વાદના રોકાયેલા દરવાજા છે, રૂકાવટો છે, એ બધી બાબતો તમે દૂર કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો પણ આશીર્વાદ આપજો. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. દરેક સેવક સેવિકા દ્વારા પ્રભુ હજારો આત્મા જીતાય, તેમના ઘરોનું ને તેમની સેવાનું ભરણ પોષણ કરજો અને તેમની જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ પિતા. સાથે પરમેશ્વર પિતા, જેમને વિદેશ જવું છે તેમના રસ્તાઓને તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. જે કંઈ અડચણો છે એ અડચણો દૂર કરજો, જરૂરિયાતો પૂરી પાડજો. નાણાં બતાવવાના માટે પણ તમે તેમને નાણાં આપજો. ભણવા માટે, નોકરી કરવા માટે, હંમેશા માટે રહેવા માટેના રસ્તાઓ તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. તમારી સેવિકાના ખેતરમાંથી અવૈધ નામોને તમે નાશ કરજો પ્રભુ. મકાન વેચાય, જે તમારા સેવક અને સેવિકાનું પ્લોટ વેચાય પ્રભુ પિતા, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે. સાથે પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોને પણ તમે સાથે રહો એવી પ્રાર્થના કરી છે. જે લોકો દેશ અને વિદેશમાં જુદી જુદી પરીક્ષાઓ આપે છે એ પરીક્ષાઓમાં તમે એમને પાસ કરજો. ભણવા માટે હોય, જોબ માટે હોય, પ્રમોશન માટે હોય, ગ્રેજ્યુએશન માટે હોય પ્રભુ, સર્વ પરીક્ષાનું પરિણામ તેમના માટે આશીર્વાદનું કારણ બને એવું તમે થવા દેજો પ્રભુ. અમારી પણ સેવાને પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. રોજના રેકોર્ડિંગને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને બુધવાર અને શુક્રવારની સંગતોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. દરેક પોસ્ટ જે તમારા નામમાં મૂકવામાં આવે છે પ્રભુ, એના દ્વારા તમને માન અને મહિમા મળે એવું તમે થવા દેજો અને હજારો નાશ જતા આત્માનો બચાવ થાય પ્રભુ એવી પ્રાર્થના કરીશ. દરેક સેવક સેવિકાઓ એક મન એક ચિત્ત ના થાય પ્રભુ. કદાચ જગત પ્રમાણે અશક્ય છે પણ તમને બધું શક્ય છે એ વિશ્વાસ સાથે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, અમારી પણ જે કંઈ મિનિસ્ટ્રીની જરૂરિયાતો છે તમે જાણો છો પ્રભુ. એક છેલ્લી બાબત પ્રભુ તમારી આગળ મૂકી છે, તમે આપી દીધી છે, માટે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. એના રસ્તા પ્રભુ અને એમાં રહેલી અડચણો તમે દૂર કરજો, રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. અને પ્રભુ જે કંઈ આર્થિક મુશ્કેલીઓ છે પ્રભુ એને પણ તમે દૂર કરજો. અમારા બંધ થયેલા રસ્તાઓ તમે ખુલ્લા કરજો અને પ્રભુ અમારા સતાવનારાના મન તમે બદલજો પ્રભુ.
એવી અમે પ્રાર્થના કરીએ છીએ. વિશેષ પ્રભુ પિતા, અત્યારે પ્રભુ આ સંગતમાં જેઓ સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરી રહ્યા છે, જે તે પ્રશ્નોમાં હોય, મુશ્કેલીઓમાં હોય, દુઃખોમાં હોય, કોઈ બાબત બોલાઈ ના હોય, એ બાબત માટે રાહ જોતા હોય, તો હમણાં એ જ પ્રમાણે તેમના ઘરમાં, તેમના જીવનમાં, તેમના પરિવારમાં, તેમની જોબમાં, તેમના બિઝનેસમાં થાવ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ પિતા. મુસાફરીમાંથી દરેકને સલામત તમે ઘરમાં દોરી લાવજો પરમેશ્વર પિતા. અને પરમેશ્વર પિતા, આજના દિવસને પ્રભુ જેમ તમે આશીર્વાદિત કર્યો, સાંજને આશીર્વાદિત કરજો, રાતને આશીર્વાદિત કરજો અને નવી સવારમાં ફરીવાર તમારું ભજન કરવા માટે તમે તેડી લાવજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરતો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.